એટલે આપણા વિડીયો આ રોજ જોવું. મારા ભાઈ ઊભા થો કે યાર નોમ બોમ બોલો એટલે કોકને લાગે કે ભાઈ તમે મળ્યા હતા.
ન બોલો લે.
રૂમમાં બહાર આવીએ થોડી વાર માટે, રિસેસ પડી એટલે. ભાઈ આપણા બીજા ફોલોવર વિડીયો જોવું રોજ.
રોજ રોજ.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આપણા એક નવા વ્લોગ વિડીયોમાં. તો ભાઈ આજે આપણે કોલેજમાં પેપર હતું એટલે કોલેજમાં આવ્યા હતા. મારા ભાઈ એક આપણા ફોલોવર મળી જાય, આવી જાઓ ભાઈ, બધા ફોલોવર
બધા ફોલોવર જ છે, બધા ફોલોવર.
ભાઈ આ બધા આપણા ફોલોવર કોલેજમાં, બરાબર. એમને અમથી યાદ કરાવ્યું કે ભાઈ તમે લાઈવ કર્યું હતું કેટલા દિવસ પહેલાં કર્યું હતું યાદ નહીં, પણ એ બધું અમે યાદ કરાવ્યું. એટલે આપણા વિડીયો આ રોજ જોવું. મારા ભાઈ ઊભા થો કે યાર નોમ બોમ બોલો એટલે કોકને લાગે કે ભાઈ તમે મળ્યા હતા.
ન બોલો લે. આપણું નામ આતિશ.
બોલો તમે.
ભાઈ આશીષભાઈ આ બરાબર, આપણા વિડીયો જોવું, આપણા ફોલોવર જ છે બરાબર.
આ જયેશભાઈ અમારે.
આ જયેશભાઈ આમ મોટું બતાવો મારા ભાઈ બ્લોગમાં આજે તમે કોઈ ખોટી જગ્યાએ નહીં આવો, બરાબર.
મોટું મોટું બતાવો ભાઈ.
ભાઈ આપણા બધા ફોલોવર આ બરાબર. તો ભાઈ હા અરે આ બાજુ ભાઈ આ બાજુ બીજા એ ફોલોવર ઊભા બતાવું.
અમે નહીં લે, અમે નહીં, અમે બહુ મોટા, અમે તો બિગ ફોલોવર છીએ, અમે તો બિગ ફોલોવર છીએ.
અરે બરાબર. ભાઈ કોલેજમાં આવ્યો તો 2 દિવસથી પેપર ને એવું બધું ચાલે એટલે ભાઈ આ રીતે રસ્તામાં મળો ને તો બોલાવવાનું રાખો તો અમને ગમે, બરાબર. હવે માણસ જ છીએ, આ ભાઈઓ અમેથી કીધું એટલે સારું લાગ્યું, બરાબર. બાકી બીજું બધું બ્લોગ જોતા રહેજો, આગળ હજી કોલેજમાં બતાવીએ બીજું બધું હોય અમારે. કાલે બ્લોગ નહોતો બનાવ્યો કેમ કે ભાઈ કાલ પહેલી વખત કોલેજમાં આવ્યા એટલે ખબર નથી પડતી હું બોલે ના બોલે એટલે.
મારા ભાઈના 3 વાર આવું કોલેજમાં તો પહેલી વખત.
અલે યાર હમણાં ને હમણાં પહેલાં નહોતો આવ્યો ને વચ્ચે પેપર લખવા આવીએ એટલા માટે. પછી રૂમનો એ અંદરનું બતાવીએ બધું, રૂમ ચેવા અમારે. તો ભાઈ ફોલોવર મળે 4-5, મજા આવી બરાબર. આ રીતે મળો ને કોઈક દિવસ જોવો ને તો આ રીતે બોલાવવાનો, 2 મિનિટ ઊભું રહેવાનું, બરાબર, એટલે સારું લાગે થોડું. હવે હું કહેતો હા કાલ બ્લોગ કેમ નહોતો આવ્યો એનું કારણ કાલે અમન કોલેજવાળા એમ કીધું કે એક પેપર 1:30 વાગે પતી જશે, અને પછી 1:30 વાગે પેપર પૂરું કર્યું એટલે એવું કીધું ખબર કે હજી બીજું 2 વાગે પેપર એટલે ફરીથી આવો. એટલે નાસ્તો એ નહોતો કર્યો કાલે, પછી બીજું પેપર પતાવ્યું, પછી ઘેર જ્યાં, ઘેર જઈને પછી તો ખાધું ને એવું ખાઈ યાર 4 ના 6 વાગે ઘેર પહોંચ્યો, સવારથી ભૂખ્યો હતો તો પછી હું ખાઈ એમ કહો તમે, પણ ખાવાની ઈચ્છા થાય
હું ત્યાં દોઢ જેવા એ ગેટા સરપંચ મળ્યા હતા, ગેટા સરપંચ મળ્યા હતા, ગેટા સરપંચ ઘેર લઈને આવ્યા.
તો કોણ. હા પછી અમારા કેરીતા ગામના સરપંચ મળ્યા અમન, એટલે બસની વાટ જોઈને અમે ઊભા હતા, પણ અમારા સરપંચ સાહેબે કીધું કે તમે બેસજો આપણી ગાડીમાં, ઘેર લઈ જઈએ. એટલે ગાડીમાં બે ઘેર. તમે બ્લોગ જોતા રહેજો, હજી આગળ અમારું ક્લાસરૂમ એ બતાવું, બરાબર.
જય માતાજી. તો ભાઈ કાલે પહેલું પેપર હતું અમારે, પહેલું પેપર લખવા આવ્યો ને એટલે રૂમમાં બધાનું રિએક્શન પહેલાં તો જોરદાર હતું, બરાબર. બધી છોકરીઓ હતી અમારા રૂમની, છોકરાએ બધા ઓળખતા હતા, બરાબર, પણ છોકરીઓને વધારે પેલું હતું. તે અમારથી બોલાયા કે ભાઈ જુઓ સેલિબ્રિટી લખવા આવ્યા. એટલે યાર તો સેલિબ્રિટી એ યાર, અમે કોલેજમાં જ ભણીએ. તમારી છોકરીઓ ભાઈ ખાસું બોલાયો, બરાબર. બધાએ કીધું કે ભાઈ આ વિડીયો બનાવું. અમારે જે મેડમ આવ્યો હતો ક્લાસમાં, સુપરવાઇઝર આવ્યો હતો, મેડમને આઈડી આપી ઓને છોકરીઓએ જ આપી હતી કે આ ભાઈ વિડીયો બનાવું, બરાબર. તો ભાઈ આવું થાય ને તો મજા આવે થોડી ક્લાસમાં બધા વચ્ચે. તો ભાઈ અરે ભાઈ ભાઈ નહીં સોરી, આ વિડીયો બનાવું NITINSINH. બોલવામાં થોડી તકલીફ પડે, કેમ કે ભાઈ કોલેજમાં આપણે પહેલી વખત બ્લોગ બનાવ્યો. જોઈએ હવે આજનો બ્લોગ કેવો હેડે, તો ભાઈ કાલે બનાવીએ, બરાબર. કેમ કે કાલનો દિવસ જ છે પેપર, પછી પેપર પૂરો, બરાબર. હજી તો ક્લાસમાં જવું એટલે ખાલી ક્લાસની ક્લિપ બતાવું, અવાજ બવાજ નહીં આવે, ખાલી પેલું એ જ બતાવે, બરાબર, દેખાય એવું, એટલે જોઈ લેજો. અને આ બ્લોગને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ બધું કરી દેજો. ફટાફટ આપણું વોચ ટાઈમ પૂરું કરાવી દો એટલે ચેનલ મોનેટાઈઝ થઈ જાય. કહેજો કોમેન્ટમાં કે બ્લોગ કેવા લાગે, એટલે ભાઈ બીજા આપણે બનાવતા રહીએ રેગ્યુલર, બરાબર. કાલનો દિવસ બ્લોગ નહોતો આવ્યો એનું દુઃખ થયું થોડું, પણ શું કરે યાર, કાલ મેર જ ના આવ્યો. 6 વાગે ઘેર જતો હું બ્લોગ બનાવું, ભૂખ લાગી હતી જોરદાર, બરાબર. ચલો મળીએ પછી. તો મિત્રો એક પેપર લખીને રૂમમાં બહાર આવીએ થોડી વાર માટે, રિસેસ પડી એટલે. ભાઈ આપણા બીજા ફોલોવર વિડીયો જોવું રોજ
રોજ રોજ.
જોવા રાખજો, બરાબર. બ્લોગમાં જોડાયેલા રહેજો. હજી બ્લોગ થોડો લાંબો કરીએ, હજી તો ખાલી રિસેસ પડી એટલે બહાર આવ્યા છીએ, બરાબર.
તું તો જોવો કે લે.
હજી પાછું એક પેપર બાકી છે, 2 વાગે, 2 વાગે પેપર લખીને ફરીથી જઈએ ક્લાસમાં, બરાબર. જય માતાજી. તો મિત્રો આપણે ફાઇનલી ઘેર આવી ગયા છીએ આપણા કોલેજમાં. યાર એટલો કંટાળો આવ્યો ને, તમે કહેતા છો કે પહેલું પેપર પત્યું ને આ પછી બ્લોગ બંધ કરી દીધો. 2 મિનિટો પાછી રિક્ષા આવી, આવું થાય બાઈક હતું. પહેલું પેપર પત્યું એના પછી રીલ બનાવી, આ બ્લોગ બનાવ્યો થોડો, પછી અંદર જ્યાં ને તેવો કંટાળો આવ્યો ને યાર. કોલેજમાં બહુ અવાજ થતો હતો, પછી બહારે બહુ અવાજ થતો હતો, એટલે પછી બ્લોગ આપણે એટલે અધૂરો રાખ્યો. મેં કીધું ઘેર જઈને બનાવે, બરાબર. ઘેર આવી ગયો આપણી જગ્યા ઉપર, રોડ ઉપર.
બસ, તો આટલે બ્લોગ આપણે કન્ટિન્યુ કરીએ. હજી હાલ ઘેર આવ્યો, બસની રાહ જોઈને બેસી રહ્યા હતા. તે પછી બસવાળા કહે કે ભાઈ 4 વાગે બસ આવશે. મેં કીધું ભાઈ 4 વાગે સુધી ભાઈ બેઠા બેઠા શું કર? એટલે ભાઈ એક ભાઈબંધ જતો હતો ઘેર, તેને કીધું હેડો તાન બે હારતો જવું. બાઇક પર આવી ગયું, 25 રૂપિયા બચ્યા ભાડાના. ફટાફટ ઘેર આવી ગયો. ઘેર આવીને મોટું ધોઈને કેમેરો ચાલુ કરીને આવી ગયો આ બાજુ બ્લોગ બનાવવા. પછી ખાવાય ઊભો રહ્યો નહીં, ચા પીવાય નહીં ઊભો રહ્યો. મમ્મીને કીધું એક આ આમાં એક બોલવાની મજા આવો બ્લોગમાં, એકલું એકલું બોલી જ જવાનું, જે થયું હોય આમ કર્યું તેમ કર્યું બધું કે કે કરે, તમારું વાપરી રહેવાનું ખાલી નહીં. ઘેર મમ્મીને કીધું મમ્મી ચા મૂક તો હજી હું આવું બ્લોગ બનાવીને. અમે કે સારું. એટલે પહેલાં બ્લોગ બનાવી દઈએ, એક રીલ બનાવી દઈએ અને પછી જઈએ ઘેર. સુકૂન આ જગ્યાએ આવીએ ને, બરાબર, આ જગ્યાએ આવીએ એટલે સુકૂન મળે, મસ્ત વાતાવરણ નહીં રેડી. ચલો એક રીલ બનાવી દઉં પછી મળીએ, બરાબર. તો મિત્રો બ્લોગ બનાવતા બનાવતા ઊંટ મળી જાય, આપણા ફોલોવર ઊંટ મળી જાય ભાઈ. તમે તો જોયા નહીં હોય કદી, એટલે મેં કીધું બતાવી દઉં ઊંટ. અને આમાં કાકી એવું ચાલો એ ખેતરમાં કે બ્લોગમાં બતાવતો નહીં યાર, મને ફેમસ નહીં કરતો. તો મિત્રો વિડીયો બનાવતો હતો રીલ, પણ રીલના લગભગ 15થી 20 ટ્રાય મારે પણ શબ્દ જ મોઢા આવતો નહીં. એ કંટાળે બોલી બોલીને ભાઈ રવા દીધું કે ચલો નહીં બનાવો. કંટાળે યાર, ચારનો આમથી મોટા મારે જવું પણ કોક ને કોક ભૂલ આવી જ જાય બોલવામાં, એટલે બની જ નહીં. ઘેરમાં આમીએ ચા મૂકીએ એ ઠંડો થઈ ગયો, એટલે આજનો દાડો આપણે રીલ પેલી એડવાન્સમાં એક બનાવેલી હતી એ મૂકી દઈશું, બરાબર. એમ કે ભાઈ નહીં બનતી રીલ, કંટાળે બનાવી બનાવીને પાછું બાઇક આવી ગયું, આવું થાય. હા ભાઈ હું તમને બતાવવાનો હતો, કોલેજમાં આવતા હતા એટલે મસ્ત નાસ્તો કર્યો, ઊભા બતાવું પહેલાં એ જોઈ લે. જોઈ લીધો ને ભાઈ? 3 ડીશો એટલા માટે કે 3 જણા હતા, બરાબર. મેં એકલાય 3 ડીશો નહીં ખાધી. આ તો કેવું પડે તમને ભાવના કે તમે કે એકલા 3 ડીશો ખાઈએ, પાછું કોક આવી ગયું પાછળ, આવું થાય.
કરતા કરતા જઈએ. તો ભાઈ હજી તો ઘેર જઈને મોઢું બુઢું ધોઈને નોકરી જવાનું હોય. 5 વાગી ગયા તો એ નોકરી તો જવું પડે, બરાબર. કોલેજમાં આવીને ઘેર આ તો ખાવા આવ્યો તો મેં કીધું વિડીયો બની જાય, પણ વિડીયો ના બન્યો એટલે હવે પછી નોકરી જવું, બરાબર. આજનો વ્લોગ આટલા સુધી જ રાખીએ, બરાબર. વિડીયો એન્ડ સુધી જોજો, ના હોય તો 2 વખત જોઈ લેજો, બરાબર. અને ફટાફટ વોચ ટાઈમ પૂરું કરાવજો. ચલો આ વ્લોગ આટલા એન્ડ કરીએ. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી. ચલો બાય.